સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. આજે આપણે વાત કરીએ તો વિડીયોની અંદર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે Mahindra Yuvo Tech+ 475 DI tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ નવે નવું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે બાકી કન્ડિશન તો જોઈ શકો છો. સાવ એટલે સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળશે. સાવ પેટી પેક ટ્રેક્ટર તમને જોવા મળી જશે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની જોઈ જ શકો છો ક્લિયર કટ. તો વાત કરીએ mahindra ટ્રેક્ટરની, અને ખેડૂત ભાઈઓ તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોઈજો. તો વાત કરીએ mahindra ટ્રેક્ટરની, Mahindra Yuvo Tech 475 DI મોડલની વાત કરીએ તો મોડલ છે 2024નું. જે તમે mahindra tractor જોઈ શકો છો તે 2024નું મોડલ તમને જોવા મળશે. આખું પેટી પેક ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. બાકી 100% ચારે ચાર ટાયર જોવા મળશે તમને. સાવ એટલે સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. મેન્યુફેક્ચર પણ 2024નું છે અને મોડલ 2024નું છે, બુક પણ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને નવે નવું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. સાવ એટલે સાવ ઓછી કિંમતમાં mahindra 475 Yuvo Tech+ tractor વેચવાનું છે ભાઈને. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર કાંતિભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર માત્ર ને માત્ર 800 કલાક ચાલેલું જોવા મળશે. ટ્રેક્ટર ફક્ત ને ફક્ત 800 કલાક ચાલેલું છે. પાવર સ્ટેરિંગમાં જોવા મળશે ટ્રેક્ટર તમને. Mahindra Yuvo Tech+ 475 power સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. એકદમ નવું ટ્રેક્ટર છે. સાવ એટલે સાવ ઓછું ચાલેલું નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 6,75,000. કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર કિંમત જો ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈને લેવો હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જુવાનપુર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને કાંતિભાઈ પાસે જોવા મળશે. કાંતિભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય ટ્રેક્ટર તે કાંતિભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, એટલે જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર કાંતિભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે.